જુગારનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી ભુજ શહેર એ ડિવિઝન પોલીસ.
ભુજ એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં જુગારનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી ભુજ શહેર એ ડિવિઝન પોલીસમાં પોલીસ ઇન્સ્પેક્ટર તેમજ સૂચના અને માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ સ્ટાફના માણસો બાતમી હકીકતને આધારે સરપટ નાકા બહાર શાંતિનગર જટ ફરિયાદ દિલીપભાઈ ગૌરીશંકર રાજગોરના મકાનના બહાર ખુલ્લી જગ્યામાં મકાનની બહારની લાઇટના અજવાળે અમુક ઈસમો ગંજીપાના વડે તીન પત્તીના રૂપિયાનો હાર જીતનો જુગાર રમી રમાડેલ છે. જે જગ્યાએ રેડ કરતા સાત પુરુષો રૂપિયાની હાર જીતનો જંગીપાના વડે તીન પત્તીનો જુગાર રમતા રોકડા રૂપિયા બાર હજાર ત્રણસો તથા ગંજીપાના નંગ બાવન તથા મોબાઈલ નંગ સાત કિંમત રૂપિયા છવ્વીસ હજાર તથા ટુ વ્હીલર વાહન નંગ ત્રણ કિંમત રૂપિયા સિત્તેર હજાર એમ કુલ મળીને રૂપિયા એક લાખ આઠ હજાર ત્રણસોનો મુદ્દામાલ કવર કરીને આરોપીને પકડી પાડેલ છે. જેમાં જુગાર રમતા પકડાઈ ગયેલ આરોપી છે દિલીપભાઈ ગૌરીશંકર રાજગોર, ઉંમર વર્ષ ચાલીસ, અઝરુદ્દીન સિદ્દીક મુતવા, ઉંમર વર્ષ છત્રીસ, સત્તાર રમજાન ત્રાયા, ઉંમર વર્ષ અડતાલીસ, અલી મામદ દાઉદ કુંભાર, ઉંમર વર્ષ સાઠ, અબુ બખર મામદ કુંભાર, ઉંમર વર્ષ ત્રેપન, ઇસ્માઇલ ઓસમાણ કુંભાર, ઉંમર વર્ષ પચાસ, સલીમ કાસમ કુંભાર, ઉંમર વર્ષ છત્રીસ. જેમાં કબજે કરેલ મુદ્દામાલ છે કુલ કિંમત રૂપિયા એક લાખ આઠ હજાર ત્રણસોનો મુદ્દામાલ કરીને આરોપીની ધરપકડ કરી પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
તમારા મનની વાત maa_news_live ઉપર સાંજે સાડા પાંચ કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા સત્તાણું બે બાવન જીરો એકસઠ પચીસ ઉપર કોલ કરવો.